K. Aditya Shekhar.
યહાં કે હમ સિકંદર.
અરે
છેવટે ફર્સ્ટ આવી જ ગયો. હા,
અરે રાજુ, આ શું છે?
અરે પારકા દેશમાં પણ તે મારી બેટિંગની ઇજ્જત રાખી લીધી. મારી જીતમાં તારો પણ ભાગ છે. Cheers.
Hi, Sarah. How are you? Hi. Hi. Cheers.
કેમ અલા, પસંદ આવી શું?
નહીં,
એ સાચું બોલ. હે હા,
આમ તો
હા, બોલે.
બોલ ને.
I know, right?
સારી છે.
ઉભો રહે, હમણાં આવું.
અરે
હાય, તમે અર્પિતા છો ને?
No, I'm Sunaina. <laughs>
Sunaina. હા, તમે આદિત્યની ગર્લફ્રેન્ડ છો ને?
No.
Are you sure?
I never heard this name. I don't know.
Who the hell is Aditya?
Who the hell is Aditya? Aditya કોણ છે? હે ગાઈસ, આદિત્ય કોણ છે એ પૂછી રહી છે. હે ગાઈસ, આદિત્યને નથી ઓળખતી એમ કહી રહી છે આ.
તને તો એક્ટિંગ માટે ઓસ્કર એવોર્ડ મળવો જોઈએ.
લંડનમાં રહીને લંડન બ્રિજ નથી ખબર? Aditya, come on prince, meet Aditya.
hmm
જા, સેટિંગ કરી લે.
એ મારો આ ફ્રેન્ડ એકદમ ગાંડો છે. I am Aditya.
What are these cheap wingman tricks or something? I don't fall for them.
Challenge accepted.
હવે આવશે મજા, જોજે લડકી પટી જશે. શું કે?
Okay, good luck. Okay. Your place or mine? Hmm?
તે ચેલેન્જ આપી, મેં પૂરી કરી, but I am not interested.
What?
અરે દેશીની આદત છે, ઇંગ્લિશ બોલે તો હેંગઓવર થઈ જાય છે રે બાબા.
આદિત્ય બેટા.
આ છે દુનિયાનો આઠમો અજુબો, કવિતાનો બાપ, અમારો ઓનર. ભારતથી આવેલા લોકો પર આ ખાસ પ્રેમ વરસાવે છે. મારા પર તો ફિદા છે. અમે સેમ કાસ્ટના છીએ ને એટલે.
એ હટરે, કોંગ્રેચ્યુલેશન.
Proud of you દીકરા.
છે.
અરે, આ બધું શું છે?
અરે દીકરા, તે જે કામ કર્યું છે એનાથી અમારી ઇજ્જત બહુ વધી ગઈ છે.
હા હા, આપણા દેશનું નામ એને ઊંચું કરી દીધું અંકલ.
હું દેશની વાત નથી કરતો, હું તો અમારી કમ્યુનિટીની વાત કરું છું. સવાર સવારમાં મોઢું બતાડવા આવી જાય છે.
હા, નહીં તો શું, સવાર સવારમાં તમારા માટે મુલતાની માટી લગાડીને તૈયાર રહીએ? અરે મને નહીં શીખવાડ, મને ખબર છે શું બોલવાનું છે.
ચૂપ રહે ને.
એ શું બકે છે તું?
તમને રેન્ટ જોઈએ છે કે રિસ્પેક્ટ, તે પહેલા નક્કી કરી લો.
એ ચૂપ થઈ જા તું.
તમારા જેવા લોકો જ આપણા દેશને માટીમાં મળાવે છે.
I can't take this.
અરે શું this and that કરે છે?
અરે અંકલ, અંકલ પ્લીઝ, જરા કુદરત તો જુઓ.
હા,
વૃક્ષો છે, ફૂલો છે, કેટલી શાંતિ છે અહીંયા. બાકી તમે કેમ છો અંકલ?
અરે હા, તારી વાત ઉપરથી યાદ આવ્યું, જરા તારા ઘરવાળાઓનો નંબર આપ.
કેમ?
હા
અરે અમે ઘરડા લોકો છીએ ને, અમારી પાસે વાત કરવા માટે બહુ ટાઈમ હોય છે, ટાઈમ પાસ થઈ જશે. નંબર તો આપ.
આદિ,
હા,
વન સેકન્ડ.
કવિતા બોલાવે છે, જા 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 જા.
શું થયું?
મારા પપ્પા તારી સાથે મારા લગ્ન કરવાનો પ્લાન કરે છે.
What?
યા,
Don't worry, I'll manage.
અને કોઈ પણ રીતે પપ્પા રવિ માટે માની જાય તો.
જો કવિતા, તારા લગ્ન મારી જવાબદારી, ઓકે?
Thank you.
અરે આદિત્યભાઈ, આ ડબ્બામાં શું છે જરા સૂંઘીને કહો તો.
આ ડિટર્જન્ટ છે.
શું આ ડિટર્જન્ટ છે?
હા,
બાપરે, મેં દૂધમાં મેળવીને પી લીધું. હવે શું થશે?
એ ક્યાં જાય છે તું?
પેટ ધોવાઈ ગયું હશે, ધોવા જઈ રહ્યો છું.
અરે સાંભળ, પાણી નથી આવી રહ્યું, પેપર યુઝ કરી લેજે. હે, લુકિંગ બ્યુટીફુલ. શું છે આમાં?
તલના લાડુ છે, ઇન્ડિયાથી આવ્યા છે.
બધા મારા માટે છે?
ના, બધાને એક એક આપીને બાકીના તું ખાઈ જજે.
રાત્રે તું ખવડાવજે.
બસ કરો, મમ્મી જુએ છે.
એ કેમ કહી દીધું? કેટલી મજા આવી રહી હતી, ફ્રી એન્ટરટેનમેન્ટ હતું.
હાય આંટી,
હાય આંટી.
હાય.
બસ કેઝ્યુઅલી વાત કરતા હતા.
એવું લાગતું તો નહોતું બેટી મને. અરે વહેલી તકે પરણી જાઓ.
હા, બધું આદિના હાથમાં છે આંટી.
બેટા, તું આ લોકોને મદદ કરે છે ને એ મને પસંદ નથી.
કેમ?
કેમ આંટી?
આંટી,
શું આંટી? તારે પણ તારા ફ્રેન્ડની મદદ કરવી જોઈએ કે નહીં? એ શું હંમેશા સિંગલ જ રહેશે? જવાબ આપો મને.
મમ્મી,
અરે આંટી, તમને ખબર નથી, પાછલા 6 મહિનામાં મેં કેટલી છોકરીઓ બતાવી છે. શું વાત કરું તમને હું, પણ આને કોઈ ગમતી નથી. કોઈ લાંબી છે, કોઈ પાતળી છે, કોઈ નાની છે, કોઈ મોટી છે, કોઈને કોઈ બહાના બનાવીને ભાગી જાય છે આંટી.
અચ્છા,
એ બધું મૂકો આંટી, કાલે મેં એને એક ઇન્ડિયન છોકરી બતાવી, બધું બરાબર થઈ ગયું, પછી કે મને રસ નથી.
એ
બોલો, હવે આનાથી વધારે અમે કેટલું કરી શકીએ આંટી? તમે જ બોલો. ચલો.
મમ્મી, મેં કોઈ છોકરીને ટચ નથી કરી.
શું?
અરે અમારા ગામમાં કોઈ ટચ કરી લે ને તો પંચાયત બેસાડીને તેના લગ્ન કરાવી દેતા હતા. હે, નમસ્તે આંટીજી.
એ આ શું કરે છે તું?
હવે શું?
હે, મમ્મી સાથે મારે પર્સનલ વાતો કરવી છે, તમે લોકો જાઓ. હા,
અરે ગુસ્સો શું કામ કરે છે?
Where is Aditya?
Have you considered my offer?
હું ઓફર ત્યારે લઈશ જ્યારે મારા ફ્રેન્ડ્સ મારી ટીમમાં હશે.
એ ઇન્ડિયા જીતશે, મેં તને પહેલા જ કહ્યું તું ને.
Fine. I'll meet you in the office tomorrow.
Aditya, this is Krishna. હું તમને લેવા આવ્યો છું. Boss is waiting.
Cool.
New હેમ્પટનમાં modern way construction છે. આપણે 1000 એકડમાં એક બિલ્ડિંગ કન્સ્ટ્રક્ટ કરાવવાની છે, જેની માટે અમારી કંપનીને રો હાઉસનો કોન્ટ્રાક્ટ મળ્યો છે.
And we want you to design the best row house model.
Don't worry Mike, we got it.
કામને લઈને મને હવે કોઈ ટેન્શન નથી. તે તો તું જ સંભાળી લેશે, પણ આપણી જેબ સિક્યોર રહે તેના માટે આપણે કંઈ ને કંઈ કરવું પડશે.
એટલે?
અરે મતલબ બહુ સહેલો છે. જે પણ સાઇટ મેનેજર હશે એને આપણા કંટ્રોલમાં રાખવો પડશે બસ.
ઠીક છે, જોઈ લઈશું.
હાલો.
હે રવિ, તને આવવામાં કેટલો ટાઈમ લાગશે?
અરે યાર, અમે લોકો અત્યારે નહીં આવી શકીએ.
એટલે શું કરો છો?
યાર, હું અને કવિતા કંઈક પર્સનલ કામમાં બિઝી છીએ.
ચાલ ફોન મૂક.
શું રાજુભાઈ, શું જોઈ રહ્યા છો?
ઇન્ડિયા અને શ્રીલંકાની મેચ ચાલે છે. વિરાટ કોહલી સિક્સ મારશે તો અનુષ્કા શર્મા એને જોશે, તેના પર મેં પૈસા લગાડે છે.
શું વાત છે, તે હાઇલાઇટ પર પૈસા લગાડ્યા છે?
શું હાઇલાઇટ છે?
તારા જેવા ગધેડાઓને કારણે જ અંગ્રેજો આપણને લૂંટતા આવ્યા છે.
હે
હે આદિત્ય,
લંડનની સૌથી બેસ્ટ આર્કિટેક્ચર ફર્મે મને નોકરી આપી અને તેમના સૌથી ચેલેન્જિંગ પ્રોજેક્ટનો મને હેડ બનાવ્યો. એ જ તો મને જોઈતું હતું. Life is perfect. હવે પાછળ જોવાની કોઈ જરૂર નથી.
Hey Aditya, come here. I would like to introduce you to the site manager.